ગ્રામ્ય વિસ્તારમાં રાજ્યપાલના પ્રવાસને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. રાજભવનમાંથી કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના ગ્રામ્ય વિસ્તારના પ્રવાસ માટે સૂચના જાહેર કરવામાં આવી છે. તેમના માટે ભોજન અને ઉતારાની વ્યવસ્થા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી. રાજ્યપાલ જ્યારે કોઈ ગામમાં રાત્રિ રોકાણ કરે ત્યારે તેમને દલિત અથવા આદિવાસીઓના ઘરે દાળ, શાકભાજી, રોટલી અને ગોળ જેવું સાદું ભોજન પીરસવાનું રહેશે. જ્યારે રાત્રિ રોકાણ માટે પંચાયતનું મકાન, સમાજવાડી, શાળા અથવા અન્ય કોઈ જાહેર સ્થળની પસંદગી કરવાની અને વધુ સગવડ વિના ફક્ત પંખો કે ટેબલ ફેન, એક સાદો પલંગ, ગાદલું અને ઓઢવાની ચાદર પૂરી પાડવાની રહેશે. ગ્રામ્ય વિસ્તારમાં રાજ્યપાલના પ્રવાસને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો. રાજભવનમાંથી કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના ગ્રામ્ય વિસ્તારના પ્રવાસ માટે સૂચના જાહેર કરવામાં આવી છે. તેમના માટે ભોજન અને ઉતારાની વ્યવસ્થા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી.